બારડોલીમાં સુરત જિલ્લા પંચાયતની કરોડોની અવાવરૂ મિલકત ઉપર ત્રાહિતોનો કબજો. એક સમયની ધર્મશાળાની જમીનમાં મજારો ઊભી થઈ. પારકો મુજાવર ખીર રાંધવા જતા સ્થાનિક મુસ્લિમો ભડક્યા. વર્ષો પૂર્વે બારડોલીમાં ગ્રામ પંચાયતનું શાસન હતું તેવા સમયે બારડોલીના ઉપલી બજારમાં આવેલ અજીત ઇલેક્ટ્રિક સ્ટોર સામેની સિટી સર્વે નંબર એકસો ચાલીસ એકસો પિસ્તાળીસની જમીનમાં ધર્મશાળાનું મકાન હતું. વર્ષો બાદ અહીં શિક્ષણ વિભાગના અધિકારીઓની કચેરી પણ કાર્યરત કરાઈ હતી. જાણવા મળતી માહિતી પ્રમાણે ટપાલ વિભાગનો એક કર્મચારી પણ અહીં નિવાસ કરતો આવ્યો હતો. સમય જતાં જૂની ઢબનું બાંધકામ તૂટી જવા પામતા અહીંની વિશાળ જગ્યા ઉપર સરકારી તંત્રની અણદેખી નિષ્કાળજી અને બેદરકારીના કારણે અન્ય કોમના વ્યક્તિઓ દ્વારા કબજો ધરાવવાની કોશિશ કરાતી હોય તેમ જમીન ઉપર વચ્ચોવચ્ચ દરગાહ બનાવી દેવાઈ હતી. હાલમાં આ સંપૂર્ણ જગ્યાનો કારભાર સુરત જિલ્લા પંચાયતના હસ્તકમાં હોવાનું જાણવા મળે છે.
ભાઈ સુરતી, બારડોલીમાં નિવાસસ્થાન છે અને બજરંગ દળનો દક્ષિણ ગુજરાતનો પ્રમુખ હતો. હાલમાં નિવૃત્ત છું, સામાજિક સેવાઓનું કામ કરું છું. આજરોજ મારા જાણમાં આવ્યું કે કેટલાક ઈસમો હિન્દુ ધર્મશાળાની જગ્યામાં કોક પ્રવૃત્તિ કરી રહ્યા છે એવું મને ખબર પડતા મેં બારડોલી પીઆઈ સાથે વાત કરી અને એમને જણાવ્યું કે આ કબજા અમારી જગ્યા છે, એનો કબજો કરી લેવાની કોશિશ થઈ રહી છે, તો આ બાબતે યોગ્ય પગલાં ભરવા. અને એ વિષયને ધ્યાનમાં લઈને પીઆઈશ્રીએ પણ તાત્કાલિક પોલીસ મોકલી તપાસ કરાવી અને આ જગ્યા બાબતે જ્યારે ચર્ચા થઈ અને એમાં મેં કીધું કે આ જગ્યા હિન્દુ ધર્મશાળાની છે, ધર્મશાળાની રહેવી જોઈએ અને ભવિષ્યમાં જિલ્લા પંચાયત હસ્તક હોય આ જગ્યાનો જો યોગ્ય ઉપયોગ કરવામાં આવે અને મળી સમજીને આને યોગ્ય આકાર અપાય તો ખૂબ સારી વાત છે. અને કેટલાક ઈસમો જેઓ બારડોલીના નથી, બારડોલી બહારના હોય, બારડોલીમાં આવીને ગેરકાયદેસર રીતે આ હિન્દુ ધર્મશાળાની જગ્યાનો કબજો કરવાની જે કોશિશ થઈ રહી છે, જે ઈસમાને વારંવાર જણાવવા છતાં આ કામમાં અડચણરૂપ બની રહ્યો છે, એ બારડોલીમાં હિન્દુ મુસ્લિમ એકતામાં તરફ મારીને કે કોઈ પણ રીતે વિવાદ ઊભો કરીને બારડોલીની શાંતિ ડોળે ના, એ માટે એ ઈસમની તપાસ કરવામાં આવે. એ ઈસમ યુપીનો હોય એવું મને જાણવા મળેલ છે અને એ બાબતે તાત્કાલિક પોલીસ પગલાં લે અને જો એ ઈસમ બહારનો હોય, આ વિસ્તારનો ના હોય તો એને તાત્કાલિક રવાના કરવાની કોશિશ કરવામાં આવે એ પ્રશંસનીય રહેશે. અને આ જગ્યા જિલ્લા પંચાયતે પણ હું આ અગાઉ સરકાર, ગુજરાત સરકારને પણ અરજી કરેલી. આ અરજીની અંદર પણ મેં વારંવાર જણાવ્યું છે કે જો સરકાર આ જમીનનો કે જો જિલ્લા પંચાયત જમીનનો કબજો જાળવી ના શકતી હોય અને આવા ગેરકાયદેસર ઈસમો ઘૂસીને કબજો કરવાની કોશિશ કરતા હોય ત્યારે તાત્કાલિક આ જગ્યા પર યોગ્ય સંકલન કરીને કોઈક સરસ આયોજન થાય જે સમાજના હિતમાં અને બારડોલીના નાગરિકોના હિતમાં રહે એવી મારી અપેક્ષા છે.
સુરત જિલ્લા પંચાયતના અત્યાર સુધીના તમામ શાસકોની અનદેખીનું ભોગ બનેલી વિશાળ જગ્યા ઉપર દરગાહો ઊભી થઈ જતા સ્થાનિક હિન્દુ સમાજમાં પણ ધર્મશાળાની જગ્યા મામલે ભારે રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ આ જમીનમાં ઊભી થયેલી બે દરગાહોમાં ઉત્તર પ્રદેશનો પરપ્રાંતીય યુવાન લાંબા સમયથી મુજાવરની ભૂમિકા ભજવતા મુસ્લિમ સમાજના લોકોને દોરા, ધાગા અને તાવીજના નામે છેતરતો આવ્યો હતો. આ મુદ્દે અનેકવાર સ્થાનિક મુસ્લિમો અને મુજાવર વચ્ચે ચકમક પણ થઈ હતી. આજરોજ ફરી એકવાર દરગાહ નજીક ખીરની દેગ ચડાવી દોરા ધાગા કરવા આવેલા ઈસમને સ્થાનિક મુસ્લિમોએ પકડી હોબાળો મચાવ્યો હતો, જે દરમિયાન હિન્દુ સમાજના અગ્રણીઓ પણ ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા. છેવટે મામલો બારડોલી પોલીસ મથકે પહોંચતા પોલીસની હાજરીમાં મુજાવરના સ્વાંગમાં આવેલા ઈસમ અને સ્થાનિક મુસ્લિમો વચ્ચે સમાધાનની ભૂમિકા બંધાતા કહેવાતા મુજાવર પાસે અત્રેની દરગાહ ઉપર ન આવવાનું માફીનામું લખાવ્યું હતું.
હું છેલ્લા ઓગણીસો એંસીથી બારડોલીમાં રહું છું અને મારા ધ્યાનમાં આ જગ્યા ઘણા વર્ષોથી હતી અને મેં એના તમામ રેકોર્ડ પણ મેળવવાની કોશિશ કરી અને બારડોલીની સિટી સર્વેમાંથી એના રેકોર્ડ મેળવતા આ જગ્યા આ નકશાના આધારે જેમ દેખાય છે તે પ્રમાણે આ જગ્યા હિન્દુ ધર્મશાળાની જગ્યા છે. સ્પષ્ટ ઉલ્લેખ છે ધર્મશાળાની જગ્યાનો અને આ જગ્યા કાયદેસર જિલ્લા લોકલ બોર્ડ જે તે વખતે અમલમાં હતું એટલે એના હસ્તક આ જગ્યા રહેલી હતી. અત્યારે પણ જિલ્લા લોકલ બોર્ડ એનું ભાડું વસૂલ કરે છે અને એ જગ્યાની અંદર આ ધર્મશાળાની જગ્યા હોય, હું આનું રેકોર્ડ બધા જ મારી પાસે પુરાવા હાજર છે. અને જ્યારે પણ મારી ચર્ચા થાય છે પત્રકારો જોડે, ઘણા મિત્રો જોડે, તો ત્યારે પણ હું એમને બતાવું છું કે આ પુરાવા છે, કાયદેસર હિન્દુ ધર્મશાળાની જગ્યા છે. અને વારંવાર હું ઈચ્છું છું તેમ આ જગ્યા તાત્કાલિક કબજો મેળવીને એના ઉપર યોગ્ય કોઈ નિર્ણય લેવાય અને એની અંદર ફર્સ્ટ ક્લાસ આયોજન થાય એવી ફરી ફરી મારી જિલ્લા પંચાયતને, હાલની નવી બોડીને પણ મારી વિનંતી છે કે તેઓ શ્રી આ બાબતે યોગ્ય તે પગલાં લે. મને ધ્યાન છે ત્યાં સુધી રાજાભાઈના વખતમાં પણ અહીંયા આ કોમર્શિયલ બિલ્ડિંગ બનાવીને એનું આયોજન કરવાનું નક્કી કરેલું. હાલની બોડી પણ કંઈક આયોજન કરી રહી છે એવું મારા જાણમાં છે અને એ બોડી પણ હિન્દુ ધર્મશાળાની જગ્યા છે એને પણ ધ્યાનમાં રાખીને બંને પક્ષોને સંતોષજનક એ મળે એવું કામ કરે એવી અપેક્ષા છે.
આ બાબતે તમે સરકારમાં ક્યાં ક્યાં રજૂઆતો કરી હતી?
મેં માનનીય પંચાયત અને સહકારિતા મંત્રી માનનીય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબને પણ જણાવેલું. એમના તરફથી પણ મને ત્યાંની ઓફિસમાંથી પ્રાંત અને પીઆઈ બારડોલીને મળવાનું જણાવેલું. હું એમને મળેલો પણ એના તરફથી પણ કોઈ પ્રતિસાદ મળ્યો નહોતો. અને ખરેખર આ જગ્યાઓમાં કેવું થાય છે કે જ્યારે વિવાદ ઊભો થાય ને કોઈ ધમાલ થાય અને કોઈ વાતાવરણ બગડે ત્યારે જ સરકાર પણ ધ્યાન આપતી હોય છે. આ પ્રશ્ન મારો વર્ષો જૂનો હતો અને તે તેની અંદર હજુ સુધી મને અથવા બારડોલીના લોકોને સંતોષ થાય એવા કોઈ પગલાં લેવાયા નથી. હું ઈચ્છું છું કે આ વિવાદનો તાત્કાલિક અંત આવે અને યોગ્ય કાર્યક્રમ ગોઠવાય એવી અપેક્ષા છે.
Prashant Patel, A B forty eight News, Bardoli.